આદિવાસી ભીલ સમાજની પાંચમી cricket tennis tournament advocate Ashok Rana અને મહાદેવભાઈ રાણાના અધ્યક્ષસ્થાને વીડગામ ખાતે યોજાઈ. રાજસ્થાન સહિત ગુજરાતની બત્રીસ ટીમોએ ભાગ લીધો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના વીડગામ ખાતે બિરસા મુંડા યુવા સંગઠન વીડ દ્વારા આયોજિત બે દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વીડગામ ખાતે કરવામાં આવ્યું, જેમાં રાજસ્થાન સહિત ગુજરાતના વિવિધ જિલ્લાના ટીમોએ ભાગ લીધો, જેમાં ભીલ આદિવાસી સમાજના યુવાનોએ નિષ્ઠાપૂર્વક ભાગ લીધો. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ ખેલદિલીપૂર્વક શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. અંતે ફાઇનલમાં મેઘરજની ટીમ વિજેતા થઈ અને ઉપવિજેતા તરીકે સામરવાડા ધાનેરાની ટીમ વિજેતા થઈ હતી. વિજેતા તેમજ ઉપવિજેતા બંને ટીમોને મહેમાનો દ્વારા ટ્રોફી, મોમેન્ટો, ઇનામ એનાયત કરવામાં આવ્યા. ડોક્ટર હેમરાજભાઈ રાણાએ જણાવ્યું કે આપણી સમાજમાં શિક્ષણનો અભાવ હોવાથી સમાજ શિક્ષિત બને અને વ્યસનથી દૂર રહે.
મુક્ત આપણો સમાજ થશે ત્યારે જ આપણે સર્વાંગી વિકાસ કરી શકશું અને એના માટે પણ શિક્ષણ જરૂરી છે. એ આપણા સમાજને દિવસે ને દિવસે ખોખલું કરે છે. આપણે અત્યાર સુધી પાછળ રહ્યા છીએ. આપણે હમણાં વાત કરીએ, આપણે બધા એક સદીમાં છે, આપણે અઢારમી સદીમાં છીએ. તેનું સૌથી મોટું કારણ વ્યસન છે. વ્યસનના કારણે આપણે આજુબાજુમાં જોઈએ છે, એની શરૂઆત કરીએ, લાઇબ્રેરી બનાવીએ, આપણા જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય એવા છોકરાઓને પણ આપણે પ્રોત્સાહન આપીએ, જેથી સરકારની ભરતીમાં વધારે ને વધારે સંખ્યામાં આપણા સમાજમાંથી છોકરાઓનું સિલેક્શન થાય.
ટુર્નામેન્ટમાં યુવાનો ઉત્સાહ વધારવા માટે મહેમાન તરીકે doctor Hemrajbhai Rana Gandhinagar, high court advocate Aartiben Bhil Ahmedabad, Siddharthbhai Bhil યુવા નેતા મહેસાણા, કરણભાઈ ભીલ વિસનગર, દીપકકુમાર ભીલ દિલ્હી, રમેશભાઈ એસ રાણા પ્રમુખ બનાસકાંઠા અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ તેમજ વીડગામના આગેવાનો, વડીલો, યુવાઓ, મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આદિવાસી ભીલ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એડવોકેટ અશોકભાઈ રાણા, મહાદેવભાઈ રાણા તથા બિરસા મુંડા યુવા સંગઠનના મિત્રો તેમજ સમસ્ત વીડગામ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Ramesh Rana, India live Gujarat, Banaskantha.
આદિવાસી જય જોહાર.
અને આવી જ રીતે સમાજનું નામ રોશન કરો એવી આપને હાર્દિક શુભેચ્છાઓ છે મારા તરફથી. અને હું તમને બે મિનિટ હું કાયદાકીય વ્યક્તિ છું, ગુજરાત હાઈકોર્ટમાં છું. મારા સમાજના કોઈ પણ વ્યક્તિ પાસે માર્ગદર્શન માટેની કોઈ પણ ફીસ લેવામાં આવતી નથી, એટલે બિંદાસ ક્યારે પણ ક્યાંય પણ અટકો, હું અહીંયા આવી છું એનો લાભ તમને મળવો જોઈએ. મળવો જોઈએ કે નહીં? કે ભાઈ અશોકભાઈએ બેનને બોલાયા તો બેનને શાની માટે બોલાયા? તો બેનને તમારા ઉપયોગ માટે બોલાયા. તમે જીવનમાં ક્યાંય અટકતા હોય, ક્યાંય કોઈ ખોટી રીતે ફસાઈ જાય અથવા તો આપણે અજાણતા ફસાઈ ગયા હોય તો આપણે શું કરવું, ક્યાં જવું? તો આપણો સમાજનો કોઈ એવો વ્યક્તિ હોય કે જે આપણને સાથ સહકાર આપે, આપણને માર્ગદર્શન આપે, એવા વ્યક્તિનો આપણી પાસે નંબર હોય તો આપણે એમને જાણ કરીને આપણે યોગ્ય માર્ગદર્શન લઈ શકીએ છીએ. તો હું તમારા બધાની બેન છું, ગમે ત્યારે પણ તમને જરૂર પડે, હાઈકોર્ટની લગભગ જરૂર ના પડે, હું તો એમ કહું છું, ગાળાકૂટની ક્યારેય જરૂર ના પડે તમને, પણ કદાચ એવું થાય તો સો ટકા.